સમાચાર પાટણથી. પાટણ જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદે ખેડૂતોના પાક પર જોખમ ઊભું કર્યું. હજુ તો ચોમાસાની સિઝન પૂરી નથી થઈ ત્યાં પાટણમાં 100% વરસાદ વરસી ચૂક્યો છે. પાટણના શંખેશ્વર તાલુકામાં અત્યાર સુધીનો સિઝનનો 20 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદે શંખેશ્વરનો 29,662 હેક્ટરમાં વાવેલો પાક ધોઈ નાખ્યો, જેમાં 10,979 હેક્ટરમાં ઘાસચારાનું વાવેતર હતું. 2,561 હેક્ટરમાં દિવેલા, 8,516 હેક્ટરમાં કપાસ, 3,936 હેક્ટરમાં અડદ, 2,962 હેક્ટરમાં તુવેર સહિત ગવાર, મગ, મઠ, બાજરી, મગફળી અને શાકભાજીના પાકને નુકસાની ગઈ. આ તમામ પાક નિષ્ફળ જતા ખેડૂતો સરકાર પાસે સહાયની આશા રાખી રહ્યા છે.
PATAN જિલ્લાના અંદર છેલ્લા ઘણા દિવસથી અવિરત વરસાદ વરસતો હતો અને વરસાદ વરસતાની સાથે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે શંખેશ્વર તાલુકાના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો કે આ ખેતર છે, પરંતુ હાલ તો તમને એવું જ લાગશે કે કોઈ તળાવ છે અને તળાવના અંદર પાણી છે તે ફરી વળ્યું છે, પરંતુ આ ખેતર છે ને ખેતરના અંદર ખેડૂતો દ્વારા કપાસનું વાવેતર કર્યું હતું. તમામ વાવેતરના અંદર હાલ તો પાણી ફરી વળ્યું છે. ખેડૂતે પેટે ભાટા બાંધીને મોંઘા ખર્ચા કરીને વાવેતર કર્યું હતું, પરંતુ જે આફતરૂપી જે વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસતાની સાથે તમામ પાક છે તે નિષ્ફળ ગયો હતો. આપને હું બતાવવા માંગીશ કે તમે જોઈ શકો છો કે જે રીતના આ પાણીના અંદર કેટલો પાક અંદર ગરકાવ થઈ ગયો છે અને તમામ પાક છે તે મૂળિયામાંથી જે છે બળી ગયો છે. એટલે હાલ કહી શકાય કે જે ખેડૂતો દ્વારા જે કપાસનું વાવેતર કર્યું હતું તમામ પાક છે તમે જોઈ શકો છો એ બળી ગયો છે. તમે દ્રશ્યમાં પણ હું બતાવવા માંગીશ કે તેના જે તમામ પત્તા છે તમામ પત્તા પણ સુકાઈ ગયા છે. એટલે પાણીના અંદર આ પાક પડ્યો રહેવાના કારણે તમામ પાક હાલ તો બળીને ખાખ થઈ ગયો છે. તમને હું બતાવવા માંગીશ બીજી બાજુના દ્રશ્યો તમે જોઈ શકો છો કે શંખેશ્વર તાલુકાના અંદર 29,000થી વધુ હેક્ટરના અંદર વાવેતર કરવામાં આવ્યું હતું અને વાવેતરમાં અંદર જે કપાસ છે, એરંડા છે, કઠોળ છે, બાજરી છે, તમામ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું. પરંતુ જે રીતના વરસાદ વરસ્યો હતો ને વરસાદ વરસતાની સાથે તમામ ખેતરો બેટના અંદર ફેરવાઈ ગયા હતા. હાલ તો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે સરકાર સમક્ષ કે જે આ જમીન ખેડૂતોની જે જમીન છે તેનો વ્યવસ્થિત રીતે સર્વે કરવામાં આવે, સર્વે કર્યા બાદ તમામ ખેડૂતોને જે નુકસાન થયું છે તેનો જે નુકસાની આપવામાં આવે તેવી હાલ તો ખેડૂતો માંગ કરી રહ્યા છે.
વરસાદ પછી અમારા ગામમાં એટલો બધો વરસાદ પડ્યો છે કે દરિયા જેવા ખેતરો ભરી ગયા છે. પાક સંપૂર્ણ નિષ્ફળ છે. સરકાર લગતે એટલી માગ છે કે સર્વે કરીને અમને ખેડૂતોને સહાય આપે, વહેલા વહેલા સહાય આપે તેવી માગ છે.
શું શું વાવેતર કર્યું હતું?
કપાસ, તુવેર, જાર, કઠોળનું વાવેતર હતું. હાલ સંપૂર્ણ પાક નિષ્ફળ છે.
તો એવી વિકટ પરિસ્થિતિ થઈ છે કે હવે અમે ખેતી જ કેવી રીતે કરી શકશું? જો જેટલી સહાય સર્વે કરી ખરેખર આપવા જોગ છે એ આપે તો સારું, નકર જેવી ભગવાનની મરજી. નકર હાલ તો લોકોએ ઘરેણાં ગીરવે મૂકીને આ ખેતી કરી હતી અને હવે ઉપરથી આ મજૂરી કરવી પડશે અમારે તો.
કેવા પાણી ભરાય છે?
એવો સમય આવ્યો. પાણી તો કોઈ વાત મૂકી દો, દરિયા જેવી પરિસ્થિતિ થઈ.
સીમમાં સંપૂર્ણ વરસાદના હિસાબથી સંપૂર્ણ પંચાસર અને શંખેશ્વર તાલુકાની જમીન ભરાઈ ગઈ છે અને ખેડૂતોને જે ખર્ચાઓ કર્યા છે, વીઘે 15,000 17,000ના ખર્ચાઓ કરેલા છે, એ ડીઝલ, બિયારણ અને મજૂરી, આ ખર્ચાઓ અત્યારે હાલ પોસાય તેમ નથી. અને હવે સરકાર તાત્કાલિક આ જમીનનું અને આ તાલુકાઓનું સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને સહાય આપે અને સારા અધિકારીઓ મૂકી અને ખેડૂતને સારો લાભ થાય એવું કરે.